જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ. ટાઈટ ના ભાઈ, તો ભાઈ સ્વેટર બેટર પહેરેલી છે ને ભાઈ, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ. આજ ભાઈ થઈ ગયું છે 6:30 વાગ્યા ને અત્યારે વાગી ગયા ભાઈ 7. અને તો ભાઈ ડાગલા જેવા તૈયાર થઈ જાય, કઈ ઘટે ને એવું. જો ભાઈ બૂટ બૂટ બે સાઈડ હો ભાઈ, કઈ ઘટે નહીં ભાઈ. મેનારાણી લઈ લીધી છે ને હવાના ભાઈ સૂર્યનારાયણ ઉગી જાય ભાઈ, સરસ મજાના. તો કાંઈ ન ઘટે. હા હા, એક નંબર ભાઈ સનસેટ છે, ફોટો પાડવાનો છે હમણાં, કોઈક પાડી દે ને તો. વિન્ટર ટાઈમ એવું કંઈક લખીને પાડી નાખ્યું ને ભાઈ. જો સાદરવાળા બાપુ આવી ગયા છે. હાલો તો કાંઈ નહીં ભાઈ, આપણે જવાનું છે બહાર. ક્યાં જવી કોઈને કહેવાનું નથી, જાવી જ છે આગળ ક્યાંક જાવી એટલે ખબર પડી જાય ક્યાં જાવી છે. હાલો તમે બધા કન્ટિન્યુ મિનાઈ રહો, આગળ આગળ ખબર પડી જાય ક્યાં જાવી છે ભાઈ. તો હાલો નીકળી જાય ફટાફટ. ભાઈ સાહેબ શૂટિંગમાં આવી ગયા છે. હા હા, ટાઈટ ઉડી ગઈ એમને.
ટાયર ઉડાડ ને ગયો બાય.
વાહ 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 વાહ.
ટાયર થોડી હોય.
અને ભાઈ લોકેશન છે ને કંઈક આ રીતનું રહ્યું છે અમારું.
લોકેશન કેમ લાગ્યું તમને?
કાંઈ ન ઘટે લોકેશન સરસ મજાના ભાઈ. પગી ગયા છે, શૂટિંગમાં આવેલા છે ભાઈ. અને ટાઈટની વાત કરી ને તો ભાઈ બહુ ટાઈટ છે. ઉધરા થઈ ગયા. હાલો ભાઈ પાણી પી નાખ્યું, ટાઈટની મજા બગડી જાય. એક ઘટે ને એવું લોકેશન છે. તો કાંઈ ના, હાલો ફટાફટ છે ને ભાઈ શૂટ શરૂ કરી દેવી. શૂટ પૂરું થાય પછી મળ્યા. તો સમોસા અને ચટણી આવી ગઈ છે. આપણા ભાગમાં ભાઈ છે ને બે સમોસા જ હતા અને એમાં આપણને એમ હતું અનલિમિટેડ સમોસા મળશે શૂટિંગમાં, પણ અહીંયા આપણે યાર થઈ ગયો છે શું કહેવાય રોલ પ્રેન્ક જે જોઈએ આપણે ભાઈ નુકસાની ગઈ. એક જ સમોસું એક તો ખાઈ ગયા વગર ચટણી એ.
એમાં મરચું
હે મરસું નીકળ્યું જો.
મરચું નીકળ્યું.
એટલે ભાઈ શું કહેવાય, હવે એક જ સમોસું આપણા ભાગમાં આવશે. તો હાલો લંચ પડી ગયો શૂટિંગમાં, એટલે હેને ખાઈ નાખ્યું. શું કે વિપલા,
ખાવા માટે ફોકસ કરો, બબ્બે સમોસા આવવાના.
એવું છે? એમાં ફોકસ ન હોય, નિરાજ રાખવાની. હું એમાં એક તો ખાઈ ગયો, એક તમારા ભાગનો આપજો. તમને એસિડિટી છે ને, તમારે ન ખવાય એટલે. તો કાંઈ નહીં, હાલો કોકના બધાને ભાગના છે ને અડધું અડધું સમોસું કરીને ખાઈ નાખશું. ખાઈ લેવી હાલો ફટાફટ સમોસા, પછી પાછું શૂટિંગમાં શરૂ કરી દઈએ. તો ભાઈ બપોરા પાણી થઈ ગયા મસ્ત મજાના. ભાઈ આપણને કઈ ખાવાની છે ને મજા ન આવી. હું હમું જોશો હોય તો કાંઈ નહીં, હાલો એ કોઈ નહીં દેખાય, કેમ કે હવે બધા ગેટઅપમાં આવે ને એટલે નહીં દેખાય થોડોક સમય. અને આપણે કંઈ ખાધું નહીં એટલે જો અહીંયા કીડિયું છે ને ભાઈ રોટલા નાખી દીધા. તમને દેખાડું, કીડિયું લઈને જાય જાય છે, ક્યાં દેખાય છે, ક્યાં ગઈ?
અહીંયા ક્યાં ગઈ? હા જો અહીંયા રહી, હા રહી, અહીંયા જો જાય, જો જો અહીંયા રહી પડી. તો કાંઈ નહીં ભાઈ, કીડીયું ને ચકલા ને બધા ખાઈને. લોકેશન ભાઈ એક નંબર છે, ધાર ઉપર મસ્ત મજાનું છે ભાઈ. તો કાંઈ નહીં, હાલો હવે પાછું ભાઈ શૂટિંગ શરૂ કરી દેવી. હવે ફાઇનલી છે ને શૂટિંગ પૂરું થઈ ગયું છે. મયંક ભાઈ ચાલો નાખી દઉં. અને ભાઈ જો હંસામાના બાના ઘરે શૂટિંગ કર્યું. શું કેવું માળી?
હા, જય માતાજી,
જય માતાજી. ભાઈ સરસ મજાના માડી અમને આજ હાશવા છે.
જય માતાજી. આશીર્વાદ અમારા દીકરાને કાયમ આવા નવા ધંધા આપજો, રૂપિયાના ભંડાર તૂટવા ન દેજો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. માડી ભાઈ સરસ મજાના આશીર્વાદ આપી દીધા ને ભાઈ.
મારે છે હો
પાણી યારું રહ્યું ને ભાઈ, પાણી યારું દેશી ટાઈપનું. માડી વરા કેટલા છે તમારા?
હો
હો ભાઈ, હો પૂરા છે. આપણે ભાઈ હો હવે પૂછ્યું નહીં એવું લાગે છે ભાઈ હોય.
હો.
અને ભાઈ માડીનો તમને છે ને ઘર ને એવું લુક બતાવજો ભાઈ. હજી આ બધું છે ને ભાઈ દેશી લુકમાં છે. જો આમ જો ગાર ને એવું બધું છે ને ભાઈ, જો કાંઈ ઘટે બધું, જો જો દેશી લુકમાં ભાઈ કાંઈ ઘટે નહીં. આપણે છે ને ભાઈ છેલ્લે એનું જે મૂવી બનાવ્યું એમાં છે ને આવું લોકેશન જોતું હતું, પણ આવા લોકેશનનું કઈ પહેલું છું નહોતું. બાકી હું તમને લોકેશન એક બતાવી દઉં છેલ્લા એન્ડમાં. જો આવું કંઈક લોકેશન છે ભાઈ સરસ મજાનું. અને શું કહેવાય, આ ક્યાંય નથી કોઈ ગુજરી ગયું. અને ભાઈ છે ને બધા રૂમ એ રીતના હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો તો કાંઈ નહીં, હાલો બધું લાઇટિંગ બાઇટિંગ બધું ભાઈ દેશી ટાઈપમાં જૂનવાળી લાઇટિંગ છે. જો આવું અત્યારે તમને જોવા ન મળે. આ બધું તોરણ બોરણ બોરણ ભાઈ, જો ગ્લોબ બ્લોબ બધું કાંઈ એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. નળિયા વાળું દેશી છે ભાઈ. જો અહીંયા પછી માળી બાળી કાંઈ ઘટે નહીં એવું છે. તો શૂટિંગ પૂરું થઈ ગયું છે અને આવી જશે મહેમાન. મહેમાન કોણ છે ને તમને બતાવી દો ભાઈ. આ મહેમાન, આ મહેમાન, એ રામ બહુ ઓલું આવો જો, ઓલું આવે જો.
એ રામ હાલો હશે ને, કોંગ્રેચ્યુલેશન, નવી ગાડી લીધી ને તમે?
હવે રામ રામ નથી કરવા શેનું? એ ભાઈ મેં લીધી, મારા ભાઈએ લીધી છે.
તમારી
બહુ એ નહીં, ઓલું આવે જો હવે. હા ભાઈ તમારે રામ રામ ભાઈ એ હાટું તો કરવા આવ્યો હતો. તો ભાઈ મહેમાન રામ રામ શું કરવા કર્યા, કેમ કે મહેમાન આવી ગયા હતા ભાઈ સોડા લઈને. ચાલો ભાઈ મહેમાનની સોડા ઠપકાઈ નાખ્યું ભાઈ. એક ગ્લાસ કે બે ગ્લાસ?
જેટલી પીવો એટલી.
હાલો ભાઈ અનલિમિટેડ છે. તો શૂટિંગ પૂરું થઈ ગયું ને છે ને બે માણસ ડખો થઈ ગયો.
ડખો કરવો.
હું છું
મારે કાંઈ ડખો કરવો નહીં. આજ જો આ કોકના ઘર જ ભંગાવતો હોય.
શું છે?
શું છે?
કેમ ભાઈ કોકના ઘર ભંગાવા ઊભો થયો છે?
હું ક્યાં ભંગવું છું મારો ભાઈ?
તો શું છે?
અરે મારા ભાઈ લેવાય જો લે વળી ઈ હું
જોયું
તારો ભાઈ કોકના ઘર ભંગાય છે.
કાંઈ નથી ભંગાવતો બિચારો લે.
જોયું? હા શું
એટલે આ 500 તોડી નાખશે અમારો ભાઈ તો.
હા જો, આ કોને થોડું પૂછે પૂછે પૂછ.
કોને તોડી નાખ્યો?
બેન પકડ્યો ને ઓલો શર્ટ તે તૂટી ગયો.
એ એવું નથી, આ હળી ગયેલો છે એટલે તૂટી
હાસુ બોલ, હાસુ બોલ.
હા હટી ગયો બેન, તું આજ કોમેન્ટ તું પકડ તોય તૂટી જાય.
ગયો.
હડી ગયેલો છે, હડી ગયેલો.
તો હળી જ ગયો છે આ જો.
જો જો
તું તો
આડ્યો તો તૂટી જાય છે નહીં?
આ એડો તે ખાલી લ્યો.
ના, મને જો દે તમને.
એ ના ના એ
આ બુધવારી નો છે, રેવા દો ને.
હોય એવું હું કરવાનું કહી ગયો થોડુંક તો હસું છે.
સાચી વાત છે, સાચી વાત છે.
બે બાજુ ડાકલા લગાડવા પડે.
તમે હારે આવ્યા હતા ને બુધવારી લેવા?
હા,
જોયું?
એટલે બે નહીં, આપણે બે ઢગલે થી લીધા કે નહીં?
ત્યાં બુધવારીમાં જ હતો.
ભાઈ, બ્લોગ બંધ કર, બ્લોગ બંધ કર.
કા એનું આવ્યું એટલે બુધવારીનું એમ નહીં, આખે હોસ તો નહીં ફાટતો.
ફોટા પડતા લે.
રેડી બ્રાન્ડેડ છે આવડો ઓલી. આ ભાઈ આપણે ગુચ્ચીમાં જ કપડા લીધા. ગુચ્ચી તમને નામે નહીં સાંભળ્યું હોય.
સાંભળ્યું છે.
અને આ તમે આ બુધવારી એ ભલે ને, પણ તમને મેં ગુચ્ચી તો દેખાડ્યું ને.
તારા હું હતો લેવામાં, તારે લેવા હું હતો. આમ આમ એમને ભાઈ લોક ફેશન વાળો કોમેન્ટ કરી દીધો ક્યાંનો શર્ટ છે.
આ એનો નથી, ઓલો લાલ રોય એનો.
એનો
આ બીજે ચકથી લીધો, મને યાદ નથી, ઘણા વર્ષો પહેલાનો.
કેટલા વર્ષો પહેલાનો છે.
આ બુધવારીમાં જ લીધેલો જો એ તો નહીં ભાઈ, ગુચ્ચી ગુચ્ચી ગુચ્ચીમાં જ લીધેલો. હાલો કાંઈ નહીં, એનું ફોટા પાડી દઉં ભાઈ.
એ આમ હાલો ને હટ.
ફોટા પડ દે.
કેવા પાડવા છે?
કપડા બદલાવા છે.
મસ્ત.
તમારા લગ્નમાં ફોટા નથી પડ્યા?
નહીં.
હાલો તો ફોટા પાડો. શૂટિંગ પૂરું થઈ ગયું ને, અને આ હું ઠેલી આવ્યો હતો. તો ટિફિન છે આપણું ભાઈ, અને ઠેલા નાકાય તૂટી જાય, હું લઈ કેમ જાય એ હું વિચારું છું, કેમ લઈ જાઉં, જેમ થાય એમ જોયું જાય. ગાડી પાછો એકલો લઈને આવ્યો છું, કોક લેતા જાવ. એ મારી વસ્તુ કોક લેતા જાવ, મારી ઠેલી તૂટી ગઈ. કોઈ જવાબ નહીં દેતા. તો શું કરવું આમાં, બધા હોના રીતે હિક્યાલો કરે છે. તો કાંઈ નહીં ભાઈ, હાલો આપણે વાંધો થઈ જાય ભાઈ ઘર કોઈ. તો ભાઈ જાતા હતા ઘરે, સ્વેટર બેટર તમને એમ થયું કેમ પહેરી લીધું ભાઈ, ક્યાં મૂકવું, ત્યાં પહેરી લીધું છે. ટાઈટ તો અત્યારે કહે ને ભાઈ, કાળી તડકી નીકળે છે. ક્યાં આવી ગયા જો?
હેલો.
પાણા ન્યા આવી ગયા ભાઈ. આખો દી છે ને ગામમાં જ શૂટિંગ કર્યું હતું ભાઈ. વારા ઘડિયા બ્લોગમાં જોવા મળતો છે એટલે પણ તું પૂરો પૂરો લાગશે હે. હોટ બોટ બધું ફાટી ગયું, કંઈક સોપડો
થોડી છે.
તોય ફાટી જાય. વાહ ભાઈ વાહ. આ બીજો જો, આ એનાથી નાનો બોખો. દાંત ક્યાં ગયા તારા?
નથી પડી જા.
પડી ગયા, ઉંદરડા ખાઈ જાય છે.
ઉંદરડા કાંઈ ન ખાય.
અને જો ભાઈ એવડો ને કપા બી ભેગું એવું છે મસ્ત મજાનું ભાઈ, કોઈ દેખાય નહીં કા
નો દેખાવે તો જીરું જીરું.
એવું છે. જીરું વાઈ નાખ્યું ભાઈ, બહુ આગળ તમે હજી બધા માંડવી ખેસ ત્યાં તમે જીરું વાઈ દીધું.
હા. હમ. હમ.
કાંઈ નહીં, હાલો તો ભાઈ ઘડીક બેહવી, પણ ભાઈ તારે આવવાનું છે.
હા.
હા તો હાલ થઈ જતી આ ઠેલો લઈને.
હાલો.
હા તો કાંઈ નહીં, હાલો આવવું હોય તેને લેતા જાઉં, નકર આપણે ભાઈ ઘડીક રહીને છે ને ભાઈ વ્યા જવું ઘરે. તો ભાઈ શૂટિંગ પૂરું થયું ને એટલે તો 4 વાગ્યા વરા વહેલા હાર વ્યાજ આવ્યા હતા કર્યા પછી. અને આ પછી કંઈ બ્લોગ એન્ડિંગનું કંઈ યાદ જ ન આવ્યું ને અત્યારે ભાઈ એડિટિંગ કરતા હતા ને વાગી ગયા 12 જેવું. હું છે વડીલ છે જો હુવા જાય છે ભાઈ, અને જો એવું છે તો હાલો હુઈ જઈશું.
1.25 થયો, 1.25.
તો ભાઈ સરસ મજાનું અપલોડિંગ કરી દીધું છે ને હુઈ જાય તો કાંઈ નહીં, બ્લોગ જેવડો બને એવડો તો કાંઈ નહીં. આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. ફરીથી એક નવો બ્લોગ વિડીયો સાથે મળીશું. જય માતાજી, મહાદેવ, બાય બાય. થોડુંક ઘણું કાળું આવતું છે. હાલો બાય બાય.